નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં મિક્સર ટ્રક પાછળ કાર ચાલકે પોતાની કાર પરનો કાબુ ગુમાવતા કાર ટ્રક પાછળ ઘૂસી જવાની ઘટના બની. તિરુપતિ સર્કલ, પાંડેસરા, સુરત પાસે અકસ્માત સર્જાતા લોકો મોટી સંખ્યામાં અકસ્માત સ્થળે એકત્ર થઈ ગયા. શ્રી રામ માર્બલની સામેની સાઈડના વનવે રોડ ઉપર ટ્રક પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અશોક લેલન્ડ મિક્સર ટ્રક ઊભી હતી ત્યારે પાછળથી કાર ચાલકે પોતાની કાર ભટકાડી દેતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળી રહ્યું હતું. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દારૂબંધી ધરાવતા ગાંધીજીના ગુજરાત રાજ્યમાં નશામાં ચકચૂર કાર ચાલકે અશોક લેલન્ડ કંપનીના મિક્સર ટ્રક પાછળ પોતાની કારને નશાની હાલતમાં ભટકાડી દેતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે નશામાં ચૂર કાર ચાલકને કોઈ ઈજા થઈ નહોતી કે અકસ્માતમાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ નહોતી. ત્યારે ગાંધીજીના ગુજરાતની અંદર અવારનવાર લોકો દારૂ પી અને જાહેરની અંદર ફરતા હોય છે અને પોતે દારૂબંધી દારૂ પી અને કાર પણ ચલાવતા હોય છે, ત્યારે અકસ્માત થતા હોય છે.